નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. આજે શેરખી ગામના બે મુદ્દા લઈને આવ્યો છું. એક છે જે દુર્ગંધવાળું પાણી અને ગંદકીનું સામ્રાજ્ય. બીજો મુદ્દો એ છે કે જે ત્યાં ગ્રામજનો છે જે બ્રિજનો યુઝ કરી રહ્યા છે, નર્મદા કેનલ પરથી જે અવર જવર માટે જે લોકો યુઝ કરી રહ્યા છે એનો એક મુદ્દો છે. તો આપણે જાણીએ છીએ કે જે શુદ્ધ અને ચોખ્ખી હવા લેવા માટે સૌ લોકો ગ્રામ્ય વિસ્તાર તરફ વધતા હોય છે, ત્યાં જતા હોય છે. કોરોનાના સમયમાં પણ જે લોકો હતા તે ગ્રામ્ય વિસ્તાર તરફ પલાયન બન્યા હતા, કેમ કે ગ્રામ્ય વિસ્તારનું વાતાવરણ કંઈક અલગ જ હોય છે. ત્યારે ગ્રામ્ય વિસ્તાર શેરખીમાંથી જે પસાર થતી નર્મદા કેનલ, જે ગંદકીનું ભરમાર છે તે તે જોવા મળી રહ્યું છે. આ વિડીયોમાં પણ જોઈ શકો છો કે અહીંયા આ નર્મદા કેનલમાં ગંદકીનો એટલો બધો જે ઢગ છે તે વાગી ગયો છે કે જ્યાં ગંદકી એટલું બધું ત્યાં પહોંચ્યું છે કે ત્યાં અંદરથી જે ઝાડવા છે તે પણ ઉગી નીકળ્યા છે. અને એ જ પાણી Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં જે પીવા માટે યુઝ થઈ રહ્યો છે. જો આવું દુર્ગંધવાળું, આવું ગંદુ પાણી જો આ Vadodara સિટીના લોકો માટે જો પીવા માટે પહોંચાડવામાં આવી રહ્યું છે અને પહોંચાડવામાં પણ પણ આવી રહ્યું છે, તો જો આ નર્મદા નિગમ દ્વારા કે કોર્પોરેશન દ્વારા આની યોગ્ય સફાઈ કરવી ખૂબ જરૂરી છે, કેમ કે અહીંયા લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા થાય, તેમનું સ્વાસ્થ્ય હેલ્થ બગડે તેવી સ્થિતિ નર્મદાના આ કેનલમાં અમને જોવા મળી. બીજો મુદ્દો એ છે કે જે ગ્રામ્યજનો છે, જે ગ્રામજનના જે લોકો છે, ખેડૂતો છે, તેઓ અવર જવર માટે આ નર્મદા કેનલ પર બનાવવામાં આવેલો જે બ્રિજ તેના પરથી અવર જવર કરતા હોય છે, તેની પણ દશા ખૂબ ગંભીર છે. બ્રિજ પણ જર્જરિત હાલતમાં છે અને નાનો પડે છે. મોટું વાહન નીકાળવું હોય તો ત્યાંથી નીકળવું ઘણું મુશ્કેલ બને છે. જેથી કરીને આજે તમામ જે ગ્રામજનો છે તે ભેગા થઈને આજે વિરોધ નોંધાવ્યો હતો. તંત્ર સમક્ષ તેઓએ માંગ કરી છે કે આ બંને સમસ્યામાંથી તંત્ર છુટકારો આપે તેવી આશા તેઓ વ્યક્ત કરીને બેઠા છે.